અને મેઘાણી ભાઈ એમ લખે છે એ કદાચ બારટીઓ બન્યો હોય પણ કાદુ નું નામ હા ભળે ત્યાં દુશ્મનના કાળ જ્યાં થડક ઓથડક થડાક ઓથડાક થાવા માંડે ભાઈ હાવજા બધા હાથ પડે વેરી તણા ગાઢ પોઝા દાખલાના પંડિત જેમ માણસના કાળજ્યાં ફફડવા માંડી જાય કાદુ નામ સાંભળે ત્યાં એ અને વડાલ ગામ ને ભાંગવાનો જીદી જાહો લખ્યો જાહા ચીઠી લખી શું જનેતાના ઉદર માંથી સંસ્કાર લઈને જન્મેલા માણસો હશે એનામાં ખાનદાની હશે એની ખુમારી હશે એની ટેક હશે એનો સત્ય ઘટનાનો અદ્ભુત પ્રસંગ. ત્યારેને વડાલ ગામ ભાંગવાનો જાહો લખ્યો. હાણુ વળી અને પટેલની વવારુ ઘરે આવી છે અને પોતાના ધણીને ભાત દેવા માટે તૈયાર થાય છે. એ નવણાતની ચુંદડી ઓઢી અને બાયે માથે ભાત લઈ અને ઢગલા માંડ્યા. ઊંચી પડથારના મકાન પગથિયાં ઉતરતા ઉતરતા હાહોયે નજર કરી વહુ છે એ ઘરેણાથી ભાંગી પડે છે એટલા ઘરેણા પહેર્યા છે ફોન અને હાહો માંડામાંથી શબ્દ નીકળ્યા વહુ ઘરેણા ઉતારી ને જાઓ તમને ખબર નથી આપણો ગામ ભાંગવાનો કાદુ મકરાણીએ જાહો લખ્યો છે જાહા ચિઠ્ઠી લખી છે આટલા બધા ઘરેણા પહેરીને મારા દીકરાને ભાત દેવા ન જવાય તમારો બાપ કાદુ લૂંટી લે છે ભાઈ ઉભી રહી ગઈ એક સેકન્ડમાં વહુ નથી તમને કઉ છુ ઘરેણા બાપ કાદુ લૂંટી લેશે અને પાછી ભાઈ ઓરડામાં ગઈ ભાત નીચે ઉચ્ચારી બીજા ઘરેણા પહેર્યા બીજા ઘરેણા પહેરી અને ઈ બાય છે એ બારી નીકળી ત્યારે હાહુ એ કીધું કે વહુ ગાંડી થઈ ગઈ છો તું મેં તને ઘરેણા ના ઉતારવાની વાત કરી દિવસે સૌરાષ્ટ્રની પટેલ ની દીકરી બહુ સરસ બોલી છે કે બાઈજી પેલા દીકરી અને એમાં ડુંગરાની ગાળીઓની વચ્ચેથી હાંકડો રસ્તો માર્ગ નીકળ્યો પોતાની વાડી થોડીક છેટે છે ત્યાં બે બારવેટા ઠેકી બારવેટિયા ઠેકી આડા ફરીને ઉભા રહ્યા હે ભાઈ ઘરેણા ઉતારી દે અમે બારવેટિયા છીએ તો કે ઘરેણા ઉતારી દેવા માટે જ આવી છું પણ મારે એકવાર વાર કાદુ મકરાણી મળવું છે એ બારવટિયા ને એમ થયું કે આઠ આઠ દિવસથી થી ઉપાસના કડાકા વેઠીએ છીએ એક ટાણા નું અનાજ નથી આ બાયના ઘરેણા થી ભૂખ ભાંગી જાય દાળદર ભાંગી જાય એટલા બાય ઘરે પહેરી નીકળી છે કાદુ પાસે લઈ જાય ને કાદુ પાસે લઈ ગયા પોતાના હાથ નું ઓછી કરીને ડુંગરાની કંદરામાં કાદુ મકરાણી ગીર નો હાવતો જ ભાઈ પણ આમ જ્યાં એક લઈ અને પોતાના બે જુમાનડા આવે છે એને જોયા કાદુ ની આંખ બદલાણી ભાઈ બાર પ્રકારના વટને ધારણ કરી અને જે પોતાના અન્યાય થયો છે અને ન્યાય મેળવવા માટે રાજની સામે લડે એને બારવટીઓ કહેવાય બાર પ્રકારના વટને ધારણ કરે બેન દીકરીની સામે જોવાય નહીં બેન દીકરીનું શીલ લૂંટાય નહીં સાધુ અને બ્રાહ્મણ ઉપર હાથ ઉપાડાય નહીં ધર્મના કામમાં કોઈ દિવસ એમ કહેવાય છે કે ધાડ પડાય નહીં એવા બાર પ્રકારના વટ જે ધારણ કરે કાદુ મકરાણીનો બારવટાનો નિયમ હતો બેન દીકરીની આળ ન કરવી કાદુ થયું કે ખબર નહી હોય છૂટી ગઈ આય કાફરો આ દીકરીને લઈને શું કામ આવ્યા તમે કે મકરાણી અમે નથી આવ્યા એને કીધું છે કે મારે મકરાણીને મળવું છે મકરાણી ઉભો થયો ભાઈ પણ સાવ જ કેવાળી ખુંખેરીને ઊભો થાય આળો મરડી ને એમ આજ કાદુ મકરાણીને ઉભો થયો દીકરીની પાસે જઈને એટલું કીધું બેટા તારે મને મળવું તું હા બાપુ હું ઘરેણા પહેરીને મારા ધણીને ભાત દેવા માટે તૈયાર થઈ ત્યારે મારી હાહુ એમ કીધું ઘરેણા ઉતારીને જાવ વહુ નહીં તમારો બાપ કાદુ તમને લૂંટી લેશે બારવટીઓ કોઈ દી રોવે નહીં પણ બારવટા કાદુ મકરાણી નામના બારવટીયાની પાપડના પડદા ભીના થઈ ગયા સાબાસ હવે તને લૂંટવાની વાત તો એક બાજુ રહી મારે તને લૂંટાઈ નહીં ફરતો તો મારી દીકરી થઈ કેવા તું જ્યારે હા હારે તને વળાવી હશે તેથી હું તને કઈ આપી શક્યો નથી દીકરીને ખાલી હાથે મળાય નહીં બેટા આઠ આઠ દિવસથી આ જંગલમાં ઉપાસના કડાકા વેઠું છું તને દેવા જેવું મારી પાસે કઈ નથી પણ તને ખાલી હાથે પાછી નો મોકલાય આ મારા ગુરુની આપેલી મારા હાથમાં જે વીંટી છે એ મારો પ્રાણ વયો જાય પણ આ વીંટી કોઈને દઉં નહીં પણ દીકરી આ વીટી એટલું કીધું કઈ મૂળું એકવાર સલામ કરી દે તારા બધા ગુના માપ મૂળુ મકરણે કીધું સાહેબ ફરી વાર બોલતો હું તે કીધું એક વાર સલામ લે સાહેબ મારો મૂળું મૂછે હાથ અને બીજો તરવારે તવા પણ ત્રીજો હાથ તોય નર નમત અંગ્રેજ બોલા મારો એક હાથ મૂછ ની ઉપર હોય છે અને એક તરવાર ની મુઠ ની ઉપર હોય છે કદાચ ભગવાન ત્રીજો હાથ આપ્યો હોય ને તોય ગોલા હું તને સલામ ન કરું ભલા માણસ ફાંસી આપ્યો હોય તો આપી દે મૂળું મૂછે હાથ બીજો તરવારે તવા જો ત્રીજો હાથ તોય આ તો બધા ઇતિહાસ ના પ્રસંગો છે જૂના પ્રસંગો છે પણ જનતાને એના ધાવણનું એટલું ગૌરવ હતું આઝાદીનો સંગ્રામ ચાલતો હતો નહી ભાલા નહીં બરસીયું નહી તરવારિયું તોપ પણ તારું કટક કાળો કોપ હથિયારે વાણિયા તારી પાસે બાલા નહીં બરસિયું નહીં મોહનલાલ કરમચંદ ગાંધી નામના પોરબંદરના વાણી આફ્રિકામાં અડધી રાતે રેલવે માંથી ઉતારી મૂક્યો તેથી મોહન ગાંધીએ પ્રતિજ્ઞા કરી હતી કે તમે મને અડધી રાતે ટ્રેન છોડાવો છો પણ જો હું અડધી રાતે તમને ભારત ન છોડાવું તો માનજો કે હું વાણીયો નહોતો પ્રતિજ્ઞા લઈ લીધી સૌરાષ્ટ્ર નો વાણીઓ જેવો તેવો નહીં અને દુલા કાગી વાણીયા માટે કડી લખે છે બહુ સરસ કડી છે કે મદ સદાન બડી રે બાબરદાને ગોલ્યા પણ એક ગોલ્યો ગોલાણો નઈ વાડીયો ਜੈਤਰਾਜ ਉਹੜੇ ਪૃਥਵੀ ਬ੍ਰਹਮਾਡੋ ਨੇ ਤੁਲਿਆ ਪਣਗੇ ਮੈਂ ਇੱਕ ਤੋਲਿਓ ਤੋਲਾਣੋ ਨਹੀਂ ਵਾਣਿਓ ਸੋਗਰ ਦਮ ਗੰਧਾਰਾਲੀ ਮਾਤਾ ਨਾਮ ਮਨ ਮਾ ਇੱਕ ਦਿਵੜੋ ਪ੍ਰਗਟਾਵੀ ਬੈਠੋ ਵਾਣਿਓ ਸੁਰਠ ਪੇ ਵਾਰੀ ਕੇ ਵਾਰੀ ਜਾਉ ਹੋਰ ਮੰਦਰ ਪੇ ਏਹੋ ਵਾਣਿਓ ਆਜ਼ਾਦੀ ਦਾ ਸੰਗਰਾਮ ਚੱਲੇ સાયમન કમિશન નો વિરોધ કરવા માટે લાલા લાયો જણા નો હુકમ થયો એમાં જનરલ સાન્ડર્સ ના હાથમાં જે હોકી ફરતી હતી એ ફરતી ફરતી છે એ હોકી લાલાજીના કપાળમાં લાગી ગઈ હેમરેજ થયું એનું અવસાન થયું એને દેહ ને દર્શન કરવા માટે મૂકવામાં આવ્યો બધા એમાં ભગતસિંહ ને ખબર પડી ભાઈ પણ મર્દ શીશ બોલી પહેચાને મર્દ ખિલાવે ખાજ મર્દ ચિંતા નહીં માને મર્દ લેજ મર્દે જ મર્દ કહો મર્દ બચાવે ગહરે સા કરે કામ મર્દ કહો મર્દ અહીં આવે એવું મર્દ નું ફાડ્યું ભગતસિંહ ભાઈઓ બધા દર્શન કરવા માટે ગયા ભગત દર્શન કરવા માટે પ્રતિજ્ઞા કરે છે કાય લાલા અત્યાર સુધીમાં તને ગમે એ માણસે ગમે એ અંજલિ આપી છે મને ખબર નથી પણ કાલ નો સૂરજ નારાયણ ઉગે ને સૂરજ નારાયણ આત્મે ઈ પેલા તારા કપાળમાં હોકી મારનાર અંગ્રેજ ગોલાને આ જગતના ચોકમાં જીવતો રહેવા દો હું ભગતસિંહ નહીં ભાઈ દીધો આ સમાચાર છાપામાં આવ્યા છાપો વાંચતા વાંચતા ભગતસિંહ નો બાપ સરદાર કિશનસિંહ આ સમાચાર વાંચે છે ત્યારે ભગતસિંહની મા વિદ્યાપતિ કૌર ને બોલાવીને એટલું કીધું સાંભળ્યું કે શું કે મને ભગતસિંહ નો હાથ હોવાની શંકા છે અને તે દિવસે ભગતસિંહની માં બોલી છે સરદાર તમને શંકા છે પણ મને પૂરેપૂરી ખાતરી છે કે મારું ધાવણ ધાવનાર ભગતસિંહ હોય બીજો કોઈ ન હોય આ દેશની જનતાના એના ધાવણનો એટલું ગૌરવ હતું